શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ જોઈ રહ્યા છો આપણી યુટ્યુબ ચેનલ Ashirwadમાં આપ સૌનું સ્વાગત છે. જ્ઞાનનો ગુપ્ત ભંડાર એટલે જ શિવગીતા. મુક્તિ જ્ઞાનથી મળે. સૌપ્રથમ ભગવાન શિવજીએ મુક્તિ મેળવવાના સાધનરૂપ જ્ઞાનનો ઉપદેશ શ્રી રામચંદ્રજીને કર્યો હતો. એ જ્ઞાન મહાન વિભૂતિઓએ એકબીજાને કહેતા કહેતા છેવટે સૂત પુરાણી પાસે આવ્યું. અઢાર અધ્યાયમાં પ્રસાર પામેલું સ્વયં ભગવાન શ્રી શિવના શ્રીમુખે કહેવાયેલું એ ગુપ્ત જ્ઞાન એટલે જ શિવગીતા. આજે આપણે આ વિડીયોમાં સાંભળીશું જે સાંભળવા માત્રથી ધર્મ, અર્થ, કામ અને મોક્ષની પ્રાપ્તિ થાય છે તે શિવગીતા, જે ભગવાન શિવે શ્રીરામને કહેલું છે તે ગુપ્ત જ્ઞાન, તેના અધ્યાય ચાર શિવ પ્રાદુર્ભાવ વિશે આજે આપણે આ વિડીયોમાં સાંભળીશું. જો આપને મારો વીડિયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને પહેલીવાર જો આ વીડિયો આ ચેનલમાં જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઈબ કરજો, જેથી મારા નવા વિડીયોની માહિતી તુરંત આપ સુધી પહોંચે. સૂતજીએ સસ્મિત વદને કહ્યું, અગસ્ત્ય મુનિ જ્યારે એ પ્રમાણેનું સંભાષણ આપીને આશ્રમના તપોવનમાં ઉપડી ગયા ત્યારે રામગીરી નામના મહાપર્વત પાસેથી ગોદાવરી નદીના કાંઠે શ્રી રામચંદ્રજી પવિત્ર આશ્રમમાં મુકામ કરી રહ્યા હતા. તેમણે પવિત્ર આશ્રમના સ્થાનમાં શિવજીના લિંગની સ્થાપના કરી. અગસ્ત્ય મુનિના આદેશ મુજબ વિરજા દીક્ષાના વ્રત નિયમ મુજબ સર્વે અંગો ઉપર ભભૂત લગાવીને રુદ્રાક્ષની માલા ધારણ કરી શિવલિંગનો ગોદાવરી નદીના પવિત્ર જળથી અભિષેક કરી વનમાંથી લઈ આવેલ ફળ ફૂલથી ભાવભર્યું પૂજન અર્ચન કર્યું. શ્રી રામચંદ્રજી અંગો ઉપર ભસ્મ લગાવી ભસ્મ ઉપર જ શયન કરતા રહેતા અને વ્યાધ ચર્મના ઉત્તમ આસને બિરાજમાન થઈને રાત દિવસ અનન્ય ખૂબ જ ભક્તિ ભાવપૂર્વક શિવ સહસ્ત્ર નામનો અહનિશ અખંડ જાપ જપવા લાગ્યા. તેમણે અનેક કષ્ટદાયક સાધના તપસ્યા શરૂ કરી, જેમ કે એક મહિના સુધી ફળાહાર ઉપર રહીને એક મહિના સુધી ઝાડના પાંદડાઓના ભોજન ઉપર રહ્યા તો એક મહિનો કેવળ જલપાન ઉપર જ વિતાવ્યો. જ્યારે છેવટનો એક મહિનો તો તેઓ ફક્ત પવનને જ પોતાનો આહાર સમજી હવા ઉપર રહી વ્રતના જપ કરતા દિવસો પસાર કરતા રહ્યા. શ્રી રામચંદ્રજી ઉગ્ર તપસ્યા સાથે પોતાના શાંત અંતઃકરણમાં તમામ ઇન્દ્રિયો પર વિજય મેળવીને પ્રસન્ન ચિત્તે બસ અર્ધાંગમાં શિવ પાર્વતીજીને ધારણ કર્યા એવા પ્રગટ શ્રી મહા મહેશ્વરનું પોતાના હૃદય કમળના સ્થાનમાં ખૂબ જ ભાવભર્યા મનથી રૂઢી રીતે ભક્તિપૂર્વક સરળતા સાથે અહનિશ રાત દિન કે ભૂખ તરસ જોયા વિના મંત્રમુગ્ધ બનીને ધ્યાન કરવાને લાગ્યા. અહાચાર ભુજાધારી વીજળી સરખા ઝબૂકતા ત્રિનેત્ર, પ્રગલ્ભ જટાધારી, કોટિ કોટિ સૂર્ય સમાન ઝળહળતા, અનેક ચંદ્ર સરખા ઠંડી શીતલતા ભર્યા, સારા અંગો ઉપર અનેકવિધ આભૂષણો અંગીકાર કરેલ ને જેમણે મણિરત્ન જડિત સર્પરાજનું યજ્ઞોપવીત પહેર્યું છે તથા અંગે વ્યાધચર્મ લપેટીને ભક્તોને સદાય વરદાન દેવાને તત્પર હોય એવી ભાવભય મુદ્રા ધારણ કરનાર, એ સાથે જેમણે વ્યાધચર્મોનો પોતાના અંગો ઉપર ખેસ ધારણ કર્યો છે, દેવ તથા દાનવોના નમસ્કારની વંદના પામતા મસ્તક ઉપર પંચમુખી ચંદ્રને ધારણ કર્યો છે એવા, હસ્તક ત્રિશૂળ તથા ડમરુ ધારણ કરનાર, સદાને માટે અવિનાશી એવા શુદ્ધ સાત્વિક નિરંજન નિરાકાર અનેક અદ્ભુત સ્વરૂપ ધારણ કરનારા એવા મહાન દેવાધિદેવ શિવજીના અલૌકિક સ્વરૂપનું ધ્યાન ધરતા કરતા તેમનો ચાતુર્માસ પસાર થઈ ગયો. અહો મહાભૂત મહાઅદ્ભુત ક્ષણે પ્રલયકારી તોફાની સમુદ્રના પહાડ જેવા ગર્જના કરતા મોજા જેવો ભયાનક ને વિચિત્ર એવા જોરદાર ધ્વનિ ધ્વનિની ગર્જના સર્વત્ર આકાશમાં ગુંજી ઉઠી. જે રીતે સમુદ્રનું દેવ અને દાનવોએ મંથન કર્યું હતું ત્યારે મંદરાચલ પર્વતના હલનચલનથી ભીષણ નાદ સંભળાયો હતો. દૈત્ય ત્રિપુરાસુરને ભસ્મ કરતી વેળા શિવજીના બાણના અગ્નિ સમાન ગગનભેદી ઘોર નાદ સાંભળીને શ્રીરામચંદ્રજી આશ્ચર્યથી ચકિત બની જતા એક ધ્યાની ગોદાવરી નદીના તીર તરફ બહાવરા બની નિરખી રહ્યા. ત્યારબાદ તે મહાભયાનક ઉજાસભર્યો તેજપિંડ જોત જોતમાં શ્રીરામચંદ્રજી સમક્ષ પ્રગટ થયો. તે તેજના ઝળહળતા પ્રકાશથી ચકાચોંધ થઈ બહાવરાને વિસ્ફારિત બનેલા નેત્રવાળા શ્રીરામચંદ્રજીને દશે દિશાઓ જાણે સૂઝતી ન હતી. અહો મહાન બ્રહ્મશ્રેષ્ઠ તપસ્વી! આંખો ઉપર પ્રકાશિત વર્તુળો મંડાતા ચકાચોંધ બની જતા રાજકુમાર મોહિત બન્યા અને હવે વિચારી લેજે કે તે સર્વે માયાવી દૈત્યોની લપટાવનારી કુલક્ષિત રચના છે. એ પછી તે મહાન તેજસ્વી અને પરાક્રમી યોદ્ધા પોતાના મહાધનુષ્યને ઉપર ચડાવી દૈવી મંત્રોથી અભિમંત્રિત કરી અણીશુદ્ધ તીક્ષ્ણ ધનુષ્ય તરફ એકચિત્તે દ્રષ્ટિ માંડીને ધ્યાનથી લક્ષ્યની તીવ્ર વેગે સાધના કરવા લાગ્યા. અનેકવિધ અસ્ત્રો જેવા કે અગ્નાસ્ત્ર, વરુણાસ્ત્ર, સોમાસ્ત્ર, મોહનાસ્ત્ર, સૂર્યાસ્ત્ર, પર્વતાસ્ત્ર, સુદર્શનાસ્ત્ર, મહાચક્ર, કાલચક્ર, વૈષ્ણવાસ્ત્ર વગેરે, રુદ્રાસ્ત્ર, પાશુપતાસ્ત્ર, બ્રહ્માસ્ત્ર, કુબેરાસ્ત્ર, વજ્રાસ્ત્ર, વાયવ્યાસ્ત્ર અને પરશુરામ અસ્ત્ર વગેરે વિવિધ પ્રકારના અનેક મંત્રોના અસ્ત્રોનો શ્રીરામચંદ્રજીએ વિધિપૂર્વક ઉપયોગ કર્યો.
રામચંદ્રજીના એ તમામ અદ્ભુત અને દિવ્ય અસ્ત્રો તો પેલા ઉજાસભર્યા તેજપિંડમાં એવા તો અદૃશ્ય અને ગરક થઈ ગયા, જાણે સમુદ્રમાં પડતા પથ્થર અને માટીના ઢેફા. એ પછી એક ક્ષણ માત્રના સમયકાળમાં શ્રીરામચંદ્રજીના હાથમાંથી ધનુષ બાણ બળીને ભસ્મ થઈ નીચે પડ્યું, તૂટી ગયું અને જોતજોતમાં પીઠ પર બાંધેલું તરકસ પણ ભડભડ બળતું ખભેથી ચરી પડ્યું. ઉપરાઉપરી બની રહેલા ભયભીત દ્રશ્યો જોતા લક્ષ્મણજી ધ્રુજારી પામતા મૂર્છિત અવસ્થામાં ધરતી પર તૂટી પડ્યા. જ્યારે શ્રીરામચંદ્રજી સ્તબ્ધ થઈ જતા ઘૂંટણો પર પગ ઠેલાવી જમીન પર બેસી પડ્યા. છેવટે ભયચકિત બનેલા તેઓ આંખો મીચીને શિવજીની શરણાગતિ સ્વીકારીને જોર જોરથી એકચિત્તે ધ્યાન કરીને શિવ સહસ્ત્રનો જપ કરવાને મંડી વળ્યા. તેમણે હાથ હારી થાકીને ધરતી ઉપર ધ્યાન ધરતા વારંવારના દંડવત પ્રણામ કર્યા. એમ છતાંય પહેલાંના જેવા જ ઘોર ભીષણ નાદ ધરતીને ડોલાવી દે તેવા જોરદાર નાદ સાથે સંભળાઈ ઉઠ્યો. એવા ભયાનક ઘોર ગગનભેદી ભીષણ અવાજથી ધરતી ધ્રુજી ઉઠી અને પર્વતો ડોલી ઉઠ્યા અને ત્યારબાદ ક્ષણ માત્રમાં જ તે તેજનો ભભૂકતો પિંડ ચંદ્રમાની જેમ ઠંડો ને શીતલ બન્યો. તત્ક્ષણ શ્રીરામચંદ્રજીએ નેત્રો ખોલીને જોયું તો તેઓ સંપૂર્ણ આભૂષણો અંગીકાર કરેલા વૃષભના દર્શન પામ્યા, જેનું અંગ અદ્વિતીય સમુદ્ર મંથનમાંથી ઉત્પન્ન થયેલા માખણના પિંડની જેમ શુદ્ધ શ્વેત બનેલો હતો, જેના ગળામાં સ્વર્ણજડિત રત્નમઢી મણિમાલા શોભી રહેલ છે. ઝળહળ થતા ચમકતા નીલમણિ સરખા અદ્ભુત નયનો તથા દેહ અનેકવિધ આભૂષણોથી સુશોભિત તથા શ્વેત ચામરથી દીપ્તિમાન બનીને શોભી રહેલ છે. મધુર ઘંટારવના સુંદર મંજુલ ધ્વનિના પ્રતાપથી દશે દિશાઓમાં ગુંજવી મૂકી વિજયઘોષ કરતા વૃષભ ઉપર બિરાજેલ સ્ફટિકમણિ સમાન શુભ કાંતિમય જ્યોતિથી દીપી રહેલ મહાદેવ શિવજીનું પ્રાગટ્ય થયું, જેઓ કરોડો સૂર્યના તેજ સમાન ઝળહળતા પ્રકાશમાન બનેલા છે, કરોડો ચંદ્ર સરખા ઠંડકભર્યા શીતલવાન છે, વ્યાધચર્મ અંગ ઉપર ધારણ કરેલ છે અને નાગો તથા સૂર્યોના જેમણે યજ્ઞોપવીત ધારણ કરેલ છે. વિવિધ પ્રકારના આભૂષણો અલંકૃત કરેલા, વીજળી જેવી ચમકદાર જટાધારી, સાક્ષાત નીલકંઠ સમાન વ્યાધનું ચર્મ અંગે ધારણ કરેલ, લલાટે ચંદ્રના સાનિધ્ય સાથે રહેલ, જાત જાતના શસ્ત્રોના જ્ઞાતા, દસ ભુજાવાળા, ત્રણ નેત્રોવાળા, યુવાન વયના પુરુષોમાં શ્રેષ્ઠ એવા સતચિત્ત અને આનંદ સ્વરૂપધારી, સાથે બાજુમાં બેઠેલ પૂર્ણ ચંદ્રમુખી, નીલકમલ સરખી સુશોભિત અને મરકતમણિ સમાન સુંદર કાંતિધારી શરીર ધારણ કરનારી એવી અનેકવિધ મોતીઓના સુંદર આભૂષણોથી સજાવટ કરેલ, તારામંડિત રાત્રિથી શોભાયમાન અને વિદ્યુતવત પર્વત સરખા ઉન્નત પીનપયોધરથી સુસંપન્ન બનેલ.
અતિ સુંદર વસ્ત્રથી શોભતો, કટીનો મધ્ય ભાગ દિવ્ય આભૂષણોથી અલંકૃત, દિવ્ય સુગંધિત પદાર્થોથી લેપાયેલા, ચળકતી ઝળકતી માલા અંગીકાર કરેલ, નીલકમલ સરખા સુંદર નેત્રો ધારણ કરનાર, કાળી ઘટાદાર કેશરાશિથી સુશોભિત, મોંમાં તાંદુલ પાનથી રક્તમય અધોષ્ઠ દીપાવનાર એવા અદ્વિતીય સ્વરૂપધારી શિવજીના પ્રેમ આલિંગનમાં સમાયેલા રોમાંચિત અંગ ઉપાંગોવાળા સચ્ચિદાનંદ સ્વરૂપ જગતમાતા પાર્વતી માતાજી સૌંદર્યમય સ્વરૂપની મૂર્તિ સરખા પાર્વતીજીને શ્રી રામચંદ્રજીએ નિરખ્યા કે તરત જ તેઓ પોતપોતાના વાહન ઉપર આયુધ હાથમાં ઉપાડીને ઝડપથી વિરાજમાન થયા. બૃહરથ વગેરે સહુ સંધ્યાગીત ગાતા પોતપોતાની અર્ધાંગનાઓ સહિત ઇન્દ્ર જેવા દિગપાલોથી રક્ષિત બનેલ. સૌથી આગળ ગરુડ ઉપર બિરાજમાન શંખ, ચક્ર, ગદા અને પદ્મધારી, મેઘાબંડ સરખા સુશોભિત સુંદર અંગોવાળા, લક્ષ્મીથી અભિભૂષિત થયેલ, એકચિત્તે ધ્યાનથી રુદ્ર અધ્યાયનું પઠન કરતા જનાર્દન અને પાછળના ભાગે હંસ પર બિરાજમાન ચાર મુખવિંદધારી શ્રી બ્રહ્માજી પ્રગટેલ છે. જેઓ પોતાના ચાર મુખો થકી ઋગ્વેદ, યજુર્વેદ, સામવેદ અને અથર્વવેદ તથા રુદ્રસૂક્તનું પઠન કરતા કરતા મોટા દાઢી અને જટાઓ ધારણ કરીને સરસ્વતી સહિત શિવજીની સ્તુતિ કરતા હતા. એવી જ રીતે અથર્વશીર્ષ મંત્રોનું પઠન ને જપ કરતા કરતા મુનિમંડળ અને ગંગા વગેરે જેવી પવિત્ર નદીઓ સહિત સંપૂર્ણ નીલાંબર સાગરનું શ્વેતાશ્વતરના મંત્રો વડે શિવજીનું ધ્યાન ને સ્તુતિ કરતા કૈલાસ પર્વત જેવા અનંત વગેરે મહાનાગ તેમજ અનેક રત્નોથી વિભૂષિત કૈવલ્ય ઉપનિષદના મંત્રોના જપ સાથે સ્તુતિ કરતા કરતા સ્વર્ણની લાકડી હાથમાં રાખીને નંદીની સામે પ્રગટ થયા. દક્ષિણ તરફ પર્વત સરખા ઉંદર ઉપર આરૂઢ થયેલા ગણપતિજી અને ઉત્તર તરફ મયુરના વાહન પર સવાર થયેલ કાર્તિક સ્વામી પ્રગટ્યા હતા. આહા મહાકાલ તેમજ ચંડેશ્વર પાર્ષદગણ સેનાનાયકની ભયાનક વિશાળ મૂર્તિ ધારણ કરીને આમ તેમ પ્રગટી રહેલ દાવાનળની જેમ પ્રજ્વલિત દૂર સ્થિત કાલ અગ્નિ જેવા ધગધગતા રુદ્ર, જેમના દીપ્તિમાન ત્રણ ચરણો છે તથા કલુષિત ભયાનક મૂર્તિ છે, પ્રમથગણ તથા તેના અગ્રસ્થાનમાં નૃત્ય કરનારા ભૃગુટી જેવા અસંખ્ય મૂર્તિમાન પ્રલય ગણો હતા. તેમજ અનેક જાતના વાહનો ઉપર સવાર થયેલ ચોતરફના માતૃમંડળ અને પંચાક્ષરી વિદ્યા પોતાનામાં તત્પર બનેલા સિદ્ધવિદ્યા ધારકગણો તેમજ દિવ્ય પ્રભાવશાળી મહારુદ્રના ગીત ગાતા કિન્નરોના જૂથ તેમજ ત્રંબકમ યજામહે નામના મંત્રનો પાઠ કરનાર બ્રાહ્મણોનો વિશાળ સમૂહ, નીચે નીલ ગગનમાં વીણા વગાડતા, ઊંચે નીલ ગગનમાં વીણા વગાડતા, ગાતા અને નૃત્ય કરતા નારદજી તેમજ નાટકને ઢબે તાલબદ્ધ નૃત્ય કરતી રંભા વગેરે અસંખ્ય અપ્સરાઓનો સમૂહ હતો.
તેમજ ગાવામાં તત્પર એવા ચિત્રરથ વગેરે ગંધર્વોનો સમૂહ તથા શિવજીના કાનોના કુંડલ બનેલા એવા કંબલ તેમજ અશ્વતર નાગ અને ગીતોમાં વ્યસ્ત થયેલા તત્પર કંબલ અને અશ્વતર નાગોથી શોભાયમાન સર્વે દેવસભાને જોઈને શ્રી રામચંદ્રજી અતિશય પ્રસન્ન બની ગયા. ખૂબ હર્ષાન્વિત બનેલ ગદગદ કંઠે તેઓ મહાન શિવજીની સ્તુતિ તથા દિવ્ય સહસ્ત્ર નામના ઉચ્ચારણો કરતા વારંવાર પ્રણામ કરવા લાગ્યા. ઇતિ શ્રી પદ્મપુરાણે ઉપરિભાગે શિવ ગીતા સુપનિષત્સુ બ્રહ્મ વિદ્યાએ યોગશાસ્ત્રે શિવ રાઘવ સંવાદે શિવ પ્રાદુર્ભાવ નામનો ચોથો અધ્યાય સમાપ્ત. ઓમ નમઃ પાર્વતી પતય, હર હર મહાદેવ હર. ઓમ ત્રંબકમ યજામહે સુગંધિમ પુષ્ટિવર્ધનમ ઉર્વારુકમિવ બંધનાન મૃત્યુમોક્ષીય મામૃતાત્મની. સાંભળવા બદલ ધન્યવાદ. જો આપને મારો વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને પહેલી વાર જો આ વિડીયો આ ચેનલમાં જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઈબ કરજો, જેથી મારા નવા વિડીયોની માહિતી તુરંત આપ સુધી પહોંચે. ધન્યવાદ. જય શ્રી કૃષ્ણ.